સંતાનો ભૂલ કરે અને બાપ માફ ન કરે તો બેટા એને બાપ ના કહેવાય. આ મારા બાપના શબ્દો હતા. મારા પિતાજી વારસામાં મને ભક્તિ મળી છે, વારસામાં મને મહાદેવની પૂજા મળી છે, વારસામાં મને શિવ પૂજા મળી, વારસામાં મને દીપમાળ કરવાનું મળ્યું છે, વારસામાં મને માનું કુંભ થાપવાનું મળ્યું છે. આખું જીવન મારા બાપની સાથે વ્યતીત કર્યું છે. સમય સમયનું કામ કરે. બીમાર પડ્યા, એક વર્ષ બીમારી રહી. ભજન ગાવાના કારણે એમને ગળાનું કેન્સર થયું હતું. ઘણી બધી દવાઓ કરાવી, ઘણી બધી ઈલાજ કરાયો, ઘણા બધા પરિવારોનો સહારો લ્યો. મોટા બાપુએ બહુ એમાં ભૂમિકા ભજવી, મોટા બાપુએ બહુ પ્રયાસ કર્યો. સંપત્તિનો ખર્ચો મોટા બાપુએ ખૂબ કરેલો, ખૂબ એટલે ખૂબ. પણ બાપુને સારું ન થયું. સમય અંતિમ, ત્રણ દિવસની વાર હતી. અને કીધું, અમારે એ બાપુની તબિયત ખરાબ રહેતી, રાતે જાગવું પડતું, એટલે વારા ફરતી વારા ફરતી બધા એને ખાટલે બેસે, પગ દબાવે અને બે ત્રણ કલાક બાર વાગ્યા સુધી હું જાગું, બાર વાગ્યા પછી બા જાગે, પછી બેન, બધા રાત્રે એમને સેવા કરતા. એક વાર અગિયાર વાગ્યાનો સમય અને હું બાપુના પગ દબાવતો હતો અને આમ સીતા થયા અને કીધું, બેટા અહીંયા આવો, પગ ન દબાવવા મારી પાસે. બોલી નહોતા હાંકતા, ગળું બહુ દુખતું હતું. બેટા હા, મારા પડછાયાની જેમ તું મારી સાથે રહ્યો છે, મારા જીવનને તે જોયું છે, મારા જીવનને તે અનુભવ્યું છે. દિવસો ગણી હકાય એટલા તું મારાથી જુદો રહ્યો છે. સુરત શહેર તું થોડો સમય ગયો, એ થોડા દિવસો વધારે, બાકી બધા દિવસો સુખ દુઃખ, ઘરની પરિસ્થિતિ, સાધુડાને જમાડવા, ભડશ દાદાની સેવા, આ બધું તે મારી સાથે કર્યું છે. બેટા મારો સમય પૂરો થાય છે. મેં કીધું, બાપુજી આવું નહીં બોલો. નહીં બેટા, સમય હરેકનો પૂરો થાય. ત્યારે કરીબ કરીબ એમની પંચાવન વર્ષની ઉંમર હતી. એટલે મને શંકા પડી, બાપુ તમે શું કહેવા માંગો છો? બેટા ગમે એ થાય, ભાડેશ્વર દાદાની પૂજા કોઈ દી વારે ન સડે, એ ધ્યાન રાખજે. શંકર કોઈ દી વારે ન હોય, એનો બાપ એક જ હોય, એક જ સેવા એને કરે. તો ભાડેશ્વર દાદાને કોઈ દી છોડતો નહીં. મારો સમય પૂરો થાય, બસ થોડા દિવસો એટલે કે બે ત્રણ દિવસ છે. અરે મેં કીધું, બાપુજી અમૃતમાં વયા ગયા છે, ત્યાં બધાએ જવાનું છે. બોલે બેટા બધાને જવાનું છે, મને જવું પડશે, પણ તારી પાસે બે વસ્તુ માગું છું, એક પરિવાર માટે અને એક ભગવાન શિવજીની ભક્તિ ક્યારેય નહીં છોડતો. એટલે ગમે એટલું જીવનમાં ઉતાર ચડાવ આવે, ગમે ત્યાં જા, પણ ઈશ્વરને ક્યારેય ભૂલતો નહીં. જીવન સાચું સેવામાં છે. મેં આખી જિંદગી બાળેશ્વર દાદાની પૂજામાં કાઢી નાખી છે. થોડા દિવસ મારી પાસે છે. ખુલાસો ન કર્યો કે મારી પાસે ત્રણ દિવસ છે, પણ મન ખબર હતી, શંકા પડી હતી મને કે શાયદ બીમારી વધી ગઈ હતી, બહુ કંઈ ખાઈ ન શકતા. અને સાવરકુંડલા મહુવા કળસારમાં મારી અમૃતમાનું અવસાન અને એનો બારમો દિવસ અને ત્યાં ભંડારો. એ સમયે મારું ફોટોગ્રાફીનું કામ, સ્ટુડિયોનું કામ, હું પ્રસંગ પતાવીને બપોરે બાર વાગે આવ્યો, નાહી ધોઈ સ્નાન કરીને બેઠો હતો. મને કે લગભગ હું માનું ત્યાં સુધી અઢી વાગ્યાનો સમય હતો કે બેટા અમૃતમાનો આજે ભંડારો છે, બધાય ત્યાં ગયા છે, બેન વસનાયા છે, તું જા. મેં કીધું નહીં બાપુજી, મને આજ ગમતું નથી, મારે આજ જવું નથી, મારે તમારી પાસે રહેવું છે. મને કે નહીં બેટા, તું જા, તારે જવું જોઈએ મામાને ઘરે. મામાના ઘણા ઋણ છે આપણી માથે, આપણા પરિવાર માટે મામાએ ઘણું કર્યું છે, અનેક પ્રસંગોમાં મામાનો સાથ છે. બેટા તને જવું જ જોઈએ અમૃતમાના ભંડારા. કારણ કે એને ખબર હતી આ છોકરો બેઠો હશે ને તો શાયદ મને દેહ છોડવામાં થોડી તકલીફ પડશે. તું જા, હું કહું છું ને જા. તે આજ સુધી કોઈ દી મારું વેણ નથી વાઢ્યું, નકર મારે જવાનું હતું નહીં. અને જવાનું હતું એ બધા સવારમાં નીકળી ગયા હતા, મોટા બાપુ, બહેનો, મારી બા, બધા. ઘરે એક વસનબેન અને એક મારી રાણબાઈમાં બે જ હતા. એ અઢી પોણા ત્રણે હું ત્યાંથી નીકળ્યો. સાવરકુંડલાથી કળસાર હું કરીબ કરીબ છ વાગે પહોંચ્યો. અહીંયા સાંજની સંધ્યા થઈ, આરતી થઈ, આરતી પૂરી થઈ. મારી બેન પાસે બેઠા છે, માની માં નવા રાણબાઈ માં એ સામે ટોડલે બેઠા છે પાળે માથે. કીધું બા, હા, આ એક સાધુ મહાત્મા આવ્યા છે, મારા બાપુ જેવા લાગે છે, મને જાવું છે હવે. એટલે મારી દાદીમાએ કીધું કે ભાઈ કાશીગર, તને આ તકલીફ છે ને એટલે આવું થાય. બોલે નહીં બા, મને જાવું છે, મારો સમય પાકી ગયો છે હવે. આ શબ્દ મારી હગી બેન વચને સાંભળેલા, એને પૂછજો તમે. ભાણિયો મારો ધર્મેશ લગભગ સવા વર્ષનો. મને જાવું છે બા, હવે મારો સમય આવી ગયો, મને બોલાવા આવ્યા છે બાપુ, મને આ મહાત્મા બોલાવા આવ્યા, સાધુ વેશમાં ભગવાન આવ્યા છે, મને જવા દ્યો બા. આ જો ઊભા છે. મારી રાણબાઈ માં કીધું ભાઈ કોઈ દેખાતું નથી. બોલે મને દેખાઈશ ને.
એ છેલ્લા બધાને ઓમ નમઃ શિવાય કર્યા. મારી બેનને કીધું કે બેટા બધાને સંભાળી લેજે. બોલતા વાત કરતા મારી બા દાદીમાને ઓમ નમઃ શિવાય કહેતા જેની આંખ વિચાણી. સાંજના સંધ્યા પછી સૂર્યાસ્ત પછી આ ધરતીમાંથી એક એવો સૂર્ય જેણે આખી જિંદગી બાળેશ્વર દાદાની પૂજામાં, મહાદેવની સેવામાં, સચ્ચાઈનો સામનો કરવામાં અને સંતાનોને સંસ્કાર આપવામાં આખી જિંદગી બાળેશ્વર દાદાના ઓટલા માટે કાઢી નાખી. એવો સૂર્ય બે તારીખે છઠ્ઠા મહિનાની ઓગણીસો ને એકાણું ને દિવસે સદા આથમી ગયો. પરિવારના લોકોને બોલાવવામાં આવ્યા, જાઓ જલ્દી બધાને બોલાયા આવો. એક દિવાલ પાસે બેસાડવામાં આવ્યા, ગાયનો ધીનો દીવો પ્રગટાવવામાં આવ્યો. એમણે કહી દીધું મારે જવાનું છે. એમણે કોઈને કીધા વગર નહોતી વિદાય લીધી, કઈને વિદાય લીધી હતી. હું જાઉં છું બધાને છોડીને, તમે બધા ધ્યાન રાખો. એ મોટર ગાડી ત્યાં સાત વાગે જમણવાર પૂરું થયું. સાડા સાતે મારા મામાએ કીધું કે હવે સારે ત્યાં બેસી જાઓ. એ સમયે બધાને જમવાનું કીધું. હું પીરસવામાં હતો એટલે મને જમવું નહોતું, મને ક્યાંય ગમતું નહોતું. મારું હૃદય મારા બાપના આહટમાં સદા બેઠતું રહેતું હતું. ભજનની શરૂઆત થઈ, નવ સાડા નવ વાગ્યાનો ટાઈમ, અને અમારે મારચપરી બાપુના દીકરા ભીખા બાપુ ફોર વ્હીલ લઈને આવ્યા અને એ નવ સાડા નવ વાગેલા અને કીધું ભાઈ બાપુની તબિયત થોડી ખરાબ છે ને એટલે તમને બધાને બોલાવે છે. પણ મને ખબર હતી, એક હૃદયમાં ભડકો હતો કે આજ શાયદ મારી જિંદગીનો છેલ્લો ને પહેલો હિસ્સો, જેણે મને જીવનમાં મહાદેવની ભક્તિ લોહીમાં વાવી એવી હસ્તી મહા આજ મારા પિતા ધરતીમાંથી વિદાય લે છે. બાને કહેવાયું, બહેનોને કહેવાયું, એ ગાડીમાં બધા બેઠા. કરીબ કરીબ અગિયાર વાગે ત્યાંથી ગાડી નીકળી, એક વાગે ગાડી અમારા ઘરે પહોંચી. અમારું ગાડીનું મકાન હતું સાદું આવ, હજુ એ મકાન હમણાં ઉદયના ફોટા. અંદર આવીને જોયું દિવાલે મારા બાપને બેઠેલા, એ બાપને બેઠેલાની ચેતનાને જોઈને મારી આંખ વિચાઈ ગઈ. પછી મને ખબર નથી મને શું થયું. સવારે ડોક્ટર લાવવામાં આવ્યો, આ બે હોશીમાં છે, આને ભાનમાં નથી, કઈ દવા આપો.
કળસાર ખબર પડી કે આવી રીતના થયું. એનાથી ચાર વાગે સાડા ત્રણસો માણસ. એ સમયમાં ઇતિહાસ બન્યો હતો કે સાધુના દીકરાને એક હારે સાડા ત્રણસો બાવાના દીકરાએ માટી આપી હતી સમાધિમાં. એવડો કોઈ ઇતિહાસ અમારા સૌરાષ્ટ્રમાં નહોતો. કોઈ આવે તો કમસે કમ પચાસ માણા હોય, ગામનાથી સો માણા થાય, પણ એ દિવસે સાડા ત્રણસો બાવલિયા અમારી, કારણ કે મારા મામાનું બહુ મોટું નામ, બહુ જબરજસ્ત, આખો સમાજ મારો એને ઘરે તેદી, અને ત્યાંથી સીધો અમૃતમાનો ભંડારો પતાવી અને ચાર વાગે જેને કોઈને વાહન મળ્યું, કોઈને કેરિયલ, કોઈને બસ, એ સાડા ત્રણસો બાવલિયા જ્યારે ભાડેશ્વરના આશ્રમમાં એક દસનામ ગોસ્વામીની ગંગા ઉભરાણી હોય એવું, અને આખું ગામ કાન પકડી ગયું હતું કે આ બાવલિયો જીવી તો ગયો, પણ એવે સમયે મૃત્યુ લીધું કે તમામને ભોજન કરાવી દીધું, તમામ પક્ષીઓ માળામાં જતા રહ્યા, તમામ નદીઓ સંભી ગઈ, તમામ ગાયો વાચડા પાસે આવી ગઈ અને પૂરી પ્રકૃતિ શાંત થઈ. પછી દેહને છોડ્યો અને એનો નાતનો કોઈ ભૂખ્યો નહોતો રહ્યો, પછી દેહ છોડ્યો. અને સાડા ત્રણસો બાવલિયા એ આશ્રમમાં આવ્યા અને મારા બાપને જ્યારે સમાધિ દીધી, એક છે કે અમારું ગામ કે એટલા બધા બાવલિયા કોઈ દી આવી જ ન હકે. આ માણસના મૃત્યુનું આ તેજ આજે સાડા ત્રણસો દશનામના દીકરા ભેગા થયા. મને યાદ છે અગિયાર વાગે એ પછી બધાએ કીધું કે એક ઇન્જેક્શન આપવામાં આવ્યું, થોડી મારી આંખ ખુલી. એ સમયે ભૂમિની અંદર એટલું ગળું મારા પિતાજીનું દેખાતું હતું. મેં ખોબો ભરીને માટી દીધી, બસ એટલું મને યાદ છે. પછી ડૉક્ટર રાખવામાં આવ્યા હતા. સાંજે થોડા હોશમાં આવ્યો. બાર દિવસ હું એટલું રોયો હતો એ મારી આંખો આ સોજી ગઈ હતી. આટલી સોજી ગઈ તો અહીંથી લોહી નીકળવા માંડ્યું હતું. અને ડોક્ટરે કીધું કે હવે જો આ છોકરો રોશે ને તો આની આંખો વહી જશે. તમે આ ફોટામાં જુઓ ને તો એ આંખોનું ચિત્ર હજી તમને જોવા મળશે કે મારા બાપની વિદાયમાં, મારા બાપના ભંડારામાં મારી જિંદગીમાંથી મારું સર્વસ્વ વયું ગયું હોય એવો મને અહેસાસ થયો હતો. એ સમયે જે મારા આંસુ હતા એ લાગણીના તો હતા જ, પ્રેમના તો હતા જ, પણ એ આંસુ મારા એના હતા કે આ બાપે મારા લોહીમાં આટલી બધી ભક્તિ વાવી, આટલું બધું, હવે મને કોણ સંસ્કાર આપશે? મારા લગ્ન નહોતા થયા, મને કોણ મારા માટે પાત્ર કહેશે? કોણ મારા માટે મારા સંઘર્ષોના દિવસોમાં મારી હારે રહેશે? મેં તેથી મારા બાપને કાલી ગલી ભાષામાં કીધું હતું કે બાપુજી, તમે આજ સુધી મને હરેક સંસ્કાર આપ્યા, હરેક કાર્યમાં મને શિખામણ આપી, પણ આજે મારા જીવનની યુવાનીની શરૂઆત થઈ અને એવા સંઘર્ષમાં તમે મારો હાથ મૂકીને વયા ગયા.
તમે મને આ ધરતી માથે ભટકતો મૂકીને વયા ગયા. તમે મને સંસ્કાર તો આપ્યા પણ સાથ ન આપ્યો. મારે ઘણી બધી તમારે હારે વાતો કરવી હતી, મારે ઘણું બધું તમારા માટે સુખના દિવસો લાવવા હતા. બાપુ કમાવા શીખ્યો અને તારા સારા દિવસો આવ્યા ને તમે વિદાય લઈ લીધી. એ બાર દિવસ હું એટલું રોયો હતો કે મારી આંખો ડોક્ટરે ના પાડી દીધી કે હવે આની આંખો વહી જશે. આ ધરતીમાંથી તેવો એક સૂર્ય વિદાય થયો. આજની તારીખ બે છ ઓગણીસો એકાણું. હું કહેવા એ માંગતો હતો કે મારા બાપે મને જિંદગી આપી, એક દિવસ હું એને યાદ ન કરી શકું, એટલા માટે આજ મારી વ્યાસપીઠ માથેથી એ મારા બાપને હું શ્રદ્ધાંજલિ આપું છું કે બાપ, તે જ્યારે સંસ્કાર વાવ્યા ને ત્યારે ખબર નહોતી કે આટલા બુકશે. હું તો બહુ ખોટા માર્ગે વયો ગયો હતો. મારા જીવનમાં ઘણા બધા ભટકાવ છે. હું તો અઢાર ઓગણીસ વર્ષને બાપને સાયો ગુમાવ્યો, પછી બત્રીસ વર્ષની ઉંમરે પાછો વળ્યો છે. બત્રીસ વર્ષ સુધી તો મેં અનેક હીરાના અનેક કામ કર્યા છે, ખોટું બહુ જીવો છે. પણ એ બાપનું વાવેલું બીજ અંદર પડ્યું હતું ને, એ બત્રીસ વર્ષની તેત્રીસ વર્ષની ઉંમરે ફૂટ્યું. અને ભાડેશ્વરના સાનિધ્યમાં એક બાકડામાં તો બેઠો હતો અને અવાજ આવ્યો, તારું જીવન આના માટે છે. બે ફોર વ્હીલ ગાડી મારા ફળીમાં પડી હતી. હું હીરાનો બિઝનેસ કરતો, અનેક ખોટા કામ કરતો. તારું જીવન આના માટે હોય તો આ સમાધિ તારા માટે લાજે છે. અને મને ઘમંડ બહુ હતો, તો કે હજી છે ઘણા કે. તેથી મેં ભાડેશ્વર દાદાને એમ કીધું હતું સમાધિને સામે કે એક વર્ષમાં મારી સંપત્તિ, મારું કારખાનું બધું બંધ થઈ જાય ને એક રૂપિયો મારી પાસે ન રહે તો હું માનું મારું જીવન ઈશ્વર માટે છે. બાકી મને સંપત્તિમાં બહુ રસ. અને એક વર્ષમાં એ તમામ ગાડીઓ વેચાઈ ગઈ, કારખાનું બંધ થઈ ગયું. બીજી વાર જ્યારે એ દિવાળી ત્યાં બેઠો હતો ત્યારે ખિસ્સામાં ખાલી સિત્તેર રૂપિયા હતા. અને તેથી એ સમાધિને સામે આ બાબાએ નિર્ણય લીધો હતો ભાડેશ્વર દાદાની હાજરીમાં કે આથી શિવપ્રાણને હાથમાં લઉં છું, જવાબદારી તારી છે. અને પહેલી વહેલી કથા મેં મારા બાપની સમાધિએ કરી હતી. એની હાજરીમાં મારી માને, મારા ગુરુને બેહાડી, તમામ પાડોશીને બેહાડી કે હું પહેલી કથા કરવા જઈ રહ્યો છું. મેં મારી જિંદગીમાં આટલું ખોટું કર્યું છે, કોઈ હિસાબ ન લગાવી શકાય. આજ મારો સમાજને, મારી માન, મારા ભાઈ ભારુન, મારો સમાજ કહે કે હા તું વ્યાસપીઠ માથે બે, અમે તારી હારે છીએ, તો જ વ્યાસપીઠ માથે બેવું, નકર હજી અહીંથી પાછો વળી જા.
અને તેથી મારા ગુરુએ બે હાથ ઊંચા કરીને કીધું તું કે હા બટા બે. તેથી મારી માં હજી જીવે છે કાંતામાં, એણે કીધું તું હા બટા બે. તેથી મારા પાડોશીએ કીધું તું કે હા બટા તું બેઠ, અમે તારી હારે છે. અને પહેલી કથા મેં મારી સમાધિને સંભળાવી હતી.